કઠલાલ તાલુકાના ડોડીયાકુઈ ગામથી નર્મદા મુખ્ય નહેર તરફ જવાનો માર્ગ બન્યો ભયજનક. માર્ગમાં પડેલા મોટા ખાડાના કારણે અડધો રોડ ધોવાઈ ગયો. કોઈ મોટા અકસ્માતનું સર્જન થાય એ પહેલાં જવાબદાર તંત્ર દ્વારા સમારકામ કરવામાં આવે એવી ગ્રામજનોની લાગણી અને માંગણી હતી. કઠલાલ તાલુકાના સાવ છેવાડાના એવા ડોડીયાકુઈ ગામ નર્મદા મુખ્ય નહેર તરફ જવાના માર્ગ પર પ્રાથમિક શાળાથી નજીક રોડ ધોવાઈ જતા એક મોટા ખાડાનું નિર્માણ થયું છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ કઠલાલ તાલુકાના અપ્રુજી ગામ પંચાયત સમાવેશ થતા ડોડિયાકુઈ પરા વિસ્તારમાં આ મુખ્ય માર્ગમાં મોટો ખાડો પડી જતા રોડ બિલકુલ ધોવાઈ ગયો છે.
કઠલાલ તાલુકાના અપ્રુજી ગ્રામ પંચાયતમાં આવેલા પરા વિસ્તાર એવા ડોડિયાકુઈ ગામમાં મુખ્ય માર્ગ પર પડેલું ગાબડું અવર જવરમાં ગ્રામજનોને ભારે હાલાકી સર્જી રહ્યું છે.